આટલો જ આડું હુરનનો છોડ થયો છે. આ આ નીચે મોટી ગોઠ બે, આટલી આટલી મોટી ગોઠો બે. આ બધું હુરન જ છે. આ પેલું હુરન છે, આ છે, આ હુરન છે, આ આ હુરન છે, આ જો આ આ આ બધું દેશી હુરન જ છે. આ આ હુરનના છોડ છે બધા. પેલા છે, આ છે. આટલી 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 મોટી મોટી ગોઠો બસે, આટલી આટલી મોટી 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 થાય. હા, બીજા આગળ બતાવું, બીજા આગળ છે, આગળ બીજો આ રહ્યું જો. આ આ આ હુરન, આ આ આને આટલી મોટી થાય છે દર વર્ષ. હું કાઢું છું આજે. આ છે, આ છે, આ આ બાજુ હે આવ્યું. આ મોટું મોટું, આ આ બાજુ મોટા મોટા થયા છે, આ બાજુ મોટા મોટા. આ આ હુરન આ ઉનાળામાં ખોદવાની મોટી મોટી ગોઠો નીકળશે ઉનાળાની અંદર. ઉનાળામાં દેશી હુરન, બિલકુલ દેશી હુરન. પેલું રહ્યું, પેલું બીજું તારું બતાવું તઈ. આ બીજા, હા, આ વાવેલા છે, આપણા ઘરના વાવેલા છે આ હુરાના બધા, આપણા ઘરના વાવેલા હુરાના બહુ છે. આખા ખેતરની આજુબાજુ બધે જ છે. આ રહ્યું બીજું, આ રહ્યું, આ આ આ આ છે, આ પેલું છે, આ પેલા બધા બહુ છે. આ બાજુ, આ બાજુ બહુ છે. તાવ આ બાજુ આવો, આ બાજુ આવો. આ રહ્યા, આ હજુ નાના છે, આ હજુ નાના છે, એ બી એની ગોઠ મોટી નીકળે. આ આ પછી આ રહ્યું. આ આ આ બધા હુરન છે, બધા હુરન છે આ બાજુ હે ને, ઠેઠ સુધી હુરન જ છે બધું. આ ઉનાળામાં હુરન ખાવાનું. આ બાજુ આવો બધા, આ બાજુ આ રહ્યું. આ આ મોટું થયું છે, આ મોટું. એક આયરો છોડનો આ આયરો. બીજું બી બતાવું, ચાલો.
હા, આના આટલા આટલા મોટા પોના થાય અને શિયાળો ઉનાળો આવતે સુકાઈ જાય બધું. નીચે આટલી મોટી ગોઠ રહી ઉનાળાની અંદર, તો ઉનાળામાં ખોદી લેવાનું આપણે. હા હા, આ નાનું છે, આ બધું હુરણ જ છે. હા હા, બીજી બતાવું, બહુ છે હુરણ આપણી જોડે. ભૂંગળા બગાડ્યું. આયરું આ. હા હા, આ ગઈ સાલ જ રોપેલા તે આટલા મોટા થઈ ગયા. ગઈ સાલના જ છે આ. ગઈ સાલ એટલે મતલબમાં ઉનાળાની અંદર, ગયા ઉનાળામાં, ગયા ઉનાળાનું આ આટલો મોટો છોડ થઈ ગયો. આ છોડ હજુ નાનો છે, આ આ છોડ નાનો છે. બીજો એક આયરો આયરો આ આયરો. આ ગઈ સાલ ઉનાળાના. આ રહ્યા બીજા જો, આ રહ્યા આ રહ્યા આ રહ્યા. આ આ છે, આ છે, પિલ્લો છે, પિલ્લો. આ બધા જો, આ રહ્યા. આ આ થડમે જુઓ, આ થડમે જુઓ. આ આ થડ કેટલું જાડું થયું છે આનું. આ છે ને આ હુરન આવ્યું. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ જુઓ. આ આ બાજુ જુઓ. બીજા નોના છે, બીજા મોટા છે, બીજા નોના છે.